નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે જયા બચ્ચનને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે જયા બચ્ચન ફરી વિવાદમાં આવી. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો દિલ્હીના કોન્સ્ટિટ્યુશન ક્લબ ઓફ ઇન્ડિયામાં એક કાર્યક્રમનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો વધુ જણાવી દઈએ કે વિડીયોમાં જોઈ શકાય છે કે રાજ્યસભા સાંસદ અને અભિનેત્રી જયા બચ્ચન સાથે સેલ્ફી લેવા આવેલા એક વ્યક્તિને ધક્કો મારતા જોઈ શકાય છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તે વ્યક્તિ પરવાનગી વિના તેમની નજીક આવ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ અંગે નારાજગી વ્યક્ત કરતા જયા બચ્ચને યુવકને જોરથી ધક્કો માર્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.